બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત નજીક પહોંચી ચૂકેલી જોવા મળી રહી છે. આ સિસ્ટમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોમાં ધીરે ધીરે ફેલાતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર 7થી લઈને 14 ઇંચ સુધીના જળબંબાકાર વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. હવે જાણી લેજો, નક્કી ગુજરાતના અનેક ગામડા અને શહેરો પાણીની અંદર ડૂબતા હોય તેમ ગુજરાતમાં જળબંબાકાર વરસાદની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર ભયંકર તોફાની પવનો, જળબંબાકાર વરસાદ અને આભ ફાટતું હોય તેમ ગુજરાત રાજ્યમાં હવે ભયંકર વીજળી પડવાને લઈને પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. અનેક મકાનોના પતરા ગુજરાતની અંદર ઉડતા જોવા મળવાના છે. અનેક ગાડીઓ પાણીમાં તણાતી જોવા મળવાની છે. અનેક નદીઓ હવેથી બે કાંઠે વહેતી હોય તેવા તોફાની દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે, કારણ કે ગુજરાત રાજ્યની અંદર વરસાદીય સિસ્ટમનો નવો ખૂંખાર અને તોફાની નવો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે. નવો રાઉન્ડ શરૂ થવાની સાથે ગુજરાતમાં મેઘરાજાનું તોફાન વધતું હોય તેમ સંપૂર્ણ ગુજરાતને ગમરોળવા માટે સક્રિય બનેલો આ નવો રાઉન્ડ ગુજરાતમાં તબાહી મચાવતો જોવા મળી રહ્યો છે. આ બધાની વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ચંદ્રગ્રહણને લઈને પણ ગુજરાત માટે નવી આગાહી કરવામાં આવી છે. આગાહીકાર પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે હજી પણ ગુજરાત રાજ્યની અંદર આગામી 3 દિવસ સુધી કેવો વરસાદ વરસતો જોવા મળશે, જેને જિલ્લાઓને લઈને પણ તાજી અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. તે ઉપરાંત ભારતીય હવામાન વિભાગની પણ નવી આગાહી સામે આવી રહી છે, જેમાં ગુજરાતના કયા કયા ક્ષેત્રની અંદર આગામી 3 દિવસ સુધી કેવા પ્રમાણનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે, ગુજરાતના કયા જિલ્લામાં ભારેથી અત્યંત ભયંકર વરસાદને લઈને રેડ એલર્ટ, કયા વિસ્તારમાં તોફાની વરસાદનું ઓરેન્જ એલર્ટ અને ભારે વરસાદનું યલો એલર્ટ કયા જિલ્લામાં દર્શાવવામાં આવ્યું છે, જેની પણ જિલ્લાઓને લઈને સવિસ્તૃત માહિતી દર્શાવવામાં આવી રહી છે. હાલ તમે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદીય સિસ્ટમનો અત્યારે ભયંકર સ્ટ્રફ લાઇનનો ઘેરાવો જોઈ શકો છો. જેમ જેમ બંગાળની ખાડીના દરિયામાંથી આ વરસાદીય સિસ્ટમ ગુજરાત તરફ ગતિઓ કરી રહી છે, તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદના મોડલની અંદર સતત મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. ગુજરાત ઉપર આકાશ પાતાળ એક થતું હોય તેમ અત્યારે તોફાની પવનોની ભયંકર ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે.
સામાન્ય રીતે ગુજરાતમાં 20થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાતા હોય છે, પરંતુ આ નવી સિસ્ટમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તબાહી મચાવતી હોવાને લઈને આવનારી 3 કલાકની અંદર ગુજરાતમાં કંઈક નવા જૂની સક્રિય બનતી હોય તેમ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો અને ગુજરાત ઉપર હવેથી કાળા ડિબાંગ ઘોર અંધારપટવાળા વાદળોના ભયંકર ઝુંડ પણ ગુજરાત ઉપર ઘેરાતા જોવા મળવાના છે. સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે વિઝિબિલિટીની અંદર મોટો પલટાવ આવતો હોય તેમ ઘોર અંધકાર ફેલાવાની સાથે સૌરાષ્ટ્ર, દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રથી લઈને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં હવેથી આભ ફાટતું જોવા મળવાનું છે. જો આપણે લાઈવ સિસ્ટમના પરિભ્રમણની માહિતી મેળવીએ તો આવનારી કલાકની અંદર ગુજરાતની અંદર થરાદના જિલ્લાથી રાધનપુરના ક્ષેત્રમાં, પાલનપુર, મહેસાણા, ખેડબ્રહ્માના ક્ષેત્રથી હિંમતનગરના વિસ્તારની અંદર, આમ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ક્ષેત્રમાં રીતસરનું ભયંકર આભ ફાટતું હોય તેમ અતિભારે વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે સિસ્ટમનો મજબૂત ઘેરાવો મધ્ય ગુજરાતના જિલ્લાઓ સુધી પણ લંબાયેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, આ સંપૂર્ણ વિસ્તારની અંદર નવી નવી સિસ્ટમનું અત્યારે તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને સિસ્ટમનું જોર વધતું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જેમાં ગુજરાતની અંદર આગામી કલાકમાં અહેમદાબાદ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરાના ક્ષેત્રથી બોડેલી, ગોધરા, દાહોદ, છોટા ઉદયપુર, લુણાવાડાના ક્ષેત્રથી ખેડા, પંચમહાલ અને મહીસાગરના સંપૂર્ણ વિસ્તારમાં ગાજવીજ સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે અતિભયંકર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. તમે લાઈવ સિસ્ટમના પરિભ્રમણની સાથે દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, રાજપીપળા, આમોદના વિસ્તારથી લઈને સુરતના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રમાં, વલસાડ, વ્યારા, આહવા, નવસારી, ડાંગ, તાપીના ક્ષેત્રમાં ભારે વરસાદ વરસતો હોય તેમ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અરબ સાગરના તોફાની પવનો ત્રાટકતા જોવા મળી રહ્યા છે. કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને ભયંકર રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનારી 3 કલાકમાં મેઘરાજા ખેદાન મેદાન મચાવતા જોવા મળવાના છે અને કયા કયા જિલ્લાની અંદર કેવા પ્રકારના વરસાદની આગાહી કરવામાં આવી છે જેની પણ સવિસ્તૃત માહિતી દર્શાવવામાં આવી રહી છે. આજનો દિવસ ગુજરાત રાજ્ય માટે અતિ ભયંકર સાબિત થતો જોવા મળવાનો છે. તમે લાઈવ ગુજરાતનો નકશો જોઈ શકો છો, જેમાં ગુજરાતની અંદર અનેક જિલ્લાઓમાં ભારેથી લઈને અત્યંત ભારે અને મુશળધાર વરસાદ વરસવા અંગે ગુજરાતના કેટલાક જિલ્લામાં રીતસરનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને રેડ એલર્ટવાળા આ વિસ્તારોમાં અત્યંત ભયંકર વરસાદ વરસતો હોય તેમ 7 ઇંચથી લઈને 14 ઇંચ સુધીનો અતિ તોફાની વરસાદ જોવા મળવાનો છે. જે ઉપરાંત ગુજરાતની અંદર અતિભારે વરસાદ વરસવા અંગે અનેક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને ભારે વરસાદ વરસવા અંગે ગુજરાત રાજ્યની અંદર યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમ જેમ બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ત્રાટકવાની સાથે ઉત્તર ગુજરાત, કચ્છનો વિસ્તાર, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં તબાહી મચાવવાની સાથે આ નવો રાઉન્ડ ગુજરાતમાં આગામી 3 દિવસ સુધી હજી પણ ગુજરાતની અંદર પોતાની સિસ્ટમનો ખતરો ગુજરાત ઉપર ભયંકર જોર દર્શાવવાની સાથે હજી દિવસો લંબાવતો હોય તે ધીમે ધીમે આ નવી સિસ્ટમનો ખતરો ગુજરાત ઉપર લંબાઈ રહેલો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજનો દિવસ અતિ ભયંકર સાબિત થતો હોય તેમ કયા કયા જિલ્લામાં કેવા વરસાદને લઈને કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે જેની જિલ્લાઓને લઈને આપણે વિગતો મેળવીએ તો તમે અત્યારે લાઈવ જોઈ શકો છો. ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ વરસવાનું આજરોજ ગુજરાત માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને આ રેડ એલર્ટ કચ્છના જિલ્લા માટે, બનાસકાંઠાના જિલ્લા માટે, સાબરકાંઠાથી મહેસાણાના જિલ્લા માટે અને અરવલ્લીના જિલ્લા માટે આ સંપૂર્ણ જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ઘરની બહાર નીકળતા પહેલા ખાસ જાણી લેજો, કચ્છના વિસ્તારમાં, બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારથી મહેસાણા, અરવલ્લીના જિલ્લાની અંદર રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. તેની સાથે સાથે ગુજરાતની અંદર અતિભારે વરસાદ વરસવા અંગે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટના જિલ્લામાં, પાટણના ક્ષેત્રથી ગાંધીનગર, મહીસાગરના વિસ્તારો પર પણ તોફાની પવનોની તીવ્રતા સાથે જળબંબાકાર વરસાદ વરસતો હોય તેમ 3થી લઈને 7 ઇંચ સુધીનો ભારે વરસાદ આ સંપૂર્ણ વિસ્તારમાં વરસતો જોવા મળવાનો છે. અને આ જિલ્લાઓમાં ભારે વરસાદ વરસવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહીને લઈને ગુજરાત માટે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, અહેમદાબાદના જિલ્લાથી ભરૂચ, સુરતના વિસ્તારથી નવસારી, ડાંગના વિસ્તારની અંદર, વલસાડના ક્ષેત્રથી લઈને બોટાદ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જામનગરના વિસ્તારમાં તોફાની પવનો અને વીજળીના કડાકા ભડાકા સમકારા સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર હવેથી આભ ફાટતું હોય તેમ ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે નવી નકોર અને તાજી લેટેસ્ટ માહિતી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યમાં ભારે વરસાદ વરસવા અંગે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની નવી આગાહી સામે આવી રહી છે. ગુજરાતની અંદર મેઘરાજાનું ભયંકર તાંડવ જોવા મળતું હોય તેમ રોડ રસ્તાની અંદર ભયંકર મેઘરાજાનો નવો રાઉન્ડ તબાહી મચાવતો જોવા મળવાનો છે. આગાહીકાર પરેશ ગોસ્વામીની આગાહી. લો પ્રેશર સિસ્ટમ ગુજરાત નજીક પહોંચી ચૂકી છે. 7થી લઈને 8 સપ્ટેમ્બરે ગુજરાત રાજ્યની અંદર મહેસાણા, વડોદરા, જૂનાગઢ સહિત 9 જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસવાની નવી નકોરને તાજી આગાહી હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર આ સિઝનનો 92%થી લઈને 98% સુધીનો વરસાદ વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. વધુમાં બંગાળની ખાડીની અંદર સક્રિય બનેલી નવી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી લો પ્રેશર સિસ્ટમ અત્યારે ગુજરાત નજીક પહોંચી ચૂકેલી જોવા મળી રહી છે અને જેના પરિણામે ગુજરાત રાજ્ય ઉપર ભાદરવો ભરપૂર સાબિત થાય તેમ ગઈકાલ રાતથી જ ગુજરાત રાજ્યની અંદર અલગ અલગ જિલ્લાઓની અંદર મુશળધાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે આજથી જ ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું આ નવું લો પ્રેશર સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પહોંચી ચૂકેલું જોવા મળી રહ્યું છે. આ સિસ્ટમ ગુજરાતની અંદર પહોંચવાની સાથે દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાં મુશળધાર વરસાદ વરસાવી રહેલી આ નવી સિસ્ટમ જોવા મળી રહી છે. વધુમાં જણાવવામાં આવ્યું છે, બંગાળની ખાડીમાં સક્રિય સિસ્ટમ આગામી 24થી લઈને 36 કલાકની અંદર ગુજરાત ઉપર આવી જતી જોવા મળવાની છે. આ સિસ્ટમ જેમ જેમ આગળ વધશે અને તીવ્ર બનશે તેમ તેમ રાજ્યની અંદર વરસાદની તીવ્રતાની અંદર પણ મોટો વધારો થતો જોવા મળવાનો છે. બંગાળની ખાડીમાંથી આવેલી સિસ્ટમ હાલ મધ્યપ્રદેશ ઉપર સ્થિત થયેલી જોવા મળી રહી છે, જે મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા ગુજરાતની અંદર છોટા ઉદયપુર, દાહોદ જેવા જિલ્લાઓની અંદર અને મધ્ય ગુજરાતની અંદર તેમજ કચ્છના ઉપરની વિસ્તારથી લઈને પશ્ચિમીય દિશાના વિસ્તાર તરફથી હવે આ સિસ્ટમ આગળ વધતી જોવા મળવાની છે. આ સિસ્ટમની તીવ્ર અસરને ધ્યાનમાં રાખતા સિસ્ટમનો શિયર ઝોન ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપરથી આગળ વધે તેવું અનુમાન દર્શાવવામાં આવ્યું છે, જેના કારણે અત્યારે બંગાળની ખાડીની આ સિસ્ટમની અસરને લઈને ગુજરાતનો દરિયો બેકાબુ બન્યો હોય તેમ જોવા મળી રહ્યો છે. 7થી લઈને ગુજરાતની અંદર 12 ફૂટ ઊંચા અને ભયંકર મોજા ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ઉછળી રહેલા જોવા મળી રહ્યા છે. તેમજ ગુજરાતની અંદર પવનની તીવ્રતા વધતી હોય તેમ 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની અવરજવર હવેથી ગુજરાત રાજ્ય ઉપર વધતી જોવા મળી રહી છે. આમ આ સિસ્ટમના ટ્રેકને જોતા ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે.
ખાસ કરીને 7 અને 8 સપ્ટેમ્બરના રોજ રાજ્યની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, ગાંધીનગર, વડોદરા જેવા અનેક જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવાની મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. વરસાદનો આ છેલ્લો રાઉન્ડ નથી. જી હા દર્શક મિત્રો, વધુમાં પણ જાણી લેજો, આ સિવાય કચ્છ તેમજ સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓની અંદર પણ આ રાઉન્ડની અંદર અનેક જિલ્લાઓને સારો વરસાદનો લાભ મળતો જોવા મળવાનો છે. ઉત્તરીય ગુજરાતની અંદર ગાંધીનગર, અરવલ્લી, મહેસાણા અને સાબરકાંઠાના વિસ્તારમાં 2 દિવસ દરમિયાન 5થી લઈને 10 ઇંચ સુધીના વરસાદ પડવાની પણ મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જ્યારે કે દક્ષિણીય ગુજરાતની અંદર પણ ભારેથી લઈને અતિ ભયંકર અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ મધ્યમ વરસાદ પડવા અંગે નવી આગાહીઓ કરવામાં આવી છે. જો કે વડોદરા એક એવો જિલ્લો છે જ્યાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ, આમ વડોદરાના વિસ્તારની અંદર અતિ ભયંકર વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. આ વરસાદીય સિસ્ટમ ગુજરાતની અંદર ખૂબ જ નજીક આવી ગઈ છે, જેના પરિણામે 9 સપ્ટેમ્બર સુધી ગુજરાતની અંદર 80%થી વધુ વિસ્તારની અંદર આ નવી સિસ્ટમનો લાભ મળતો જોવા મળવાનો છે. વધુની અંદર હવામાન નિષ્ણાંત દ્વારા જણાવવામાં આવ્યું છે કે 2025ના ચોમાસાનો છેલ્લો રાઉન્ડ હજી આવ્યો નથી. આગામી દિવસોની અંદર વરસાદનો વધુ હજી એકાદ રાઉન્ડ આવી શકે છે અને જેની અસરને લઈને રોડ રસ્તાની અંદર ભયંકર પાણીનો ગરકાવ જોવા મળી રહ્યો છે. અનેક ગાડીઓ પાણીમાં તણાતી હોય તેમ રાજ્યની અંદર હાલ મુશળધાર વરસાદની ભયંકર અસરો જોવા મળી રહી છે. આમ પરેશ ગોસ્વામીની નવી નકોર આગાહી પ્રમાણે હજી પણ આગામી 2 દિવસ સુધી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો મોટો ખતરો મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. રાજ્ય ઉપર મેઘરાજા કોપાયમાન બનેલા જોવા મળી રહ્યા છે. આગાહીકાર આંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી રહી છે. આંબાલાલ પટેલ દ્વારા ચંદ્રગ્રહણની મોટી અને ખતરનાક આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આગામી 72 કલાક માટે ગુજરાત માટે મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. મેઘરાજા અહેમદાબાદ, રાજકોટ, બનાસકાંઠા સહિત 10 જિલ્લાઓને ગમરોળવાને લઈને હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની આવનારી 72 કલાક ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. ગુજરાતની અંદર બાબા વેંગા કહેવાતા આંબાલાલ પટેલની ચંદ્રગ્રહણને લઈને પણ મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયામાં સક્રિય થયેલી વરસાદીય સિસ્ટમ લો પ્રેશરની અંદર ફેરવાઈ જઈને હવે ધીમે ધીમે ગુજરાત તરફથી આગળ વધતી જોવા મળી રહી છે, જેના પગલે ગુજરાતની અંદર છેલ્લા ત્રણેક દિવસથી વરસાદીય માહોલ જામેલો જોવા મળી રહ્યો છે.
ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં વરસેલા વરસાદને ધ્યાનમાં રાખતા ગુજરાત રાજ્યની અંદર આ સિઝનનો 98% સુધીનો વરસાદ નોંધાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. તેવાની અંદર ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એટલે કે આંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં આવનારી 72 કલાકની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવાની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. દરિયો બેકાબુ બનીને દરિયાની અંદર નવી નવી સિસ્ટમનું ભયંકર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતના રોડ રસ્તા ઉપર પાણીના ભયંકર ગરકાવો જોવા મળી રહ્યા છે. અનેક જગ્યાઓ પર વીજળી પડવાની સાથે અનેક વૃક્ષો ધરાશય થયા હોય તેમ અનેક વૃક્ષો પણ પડી ગયેલા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં ભારેથી અતિ ભયંકર અને તોફાની પવનોની તીવ્રતા સાથે ભયંકર મેઘતાંડવ વરસવાની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. આગાહીકાર આંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આવનારી 72 કલાક દરમિયાન ઉત્તર અને મધ્ય ગુજરાત ઉપરાંત સૌરાષ્ટ્રની અંદર 10 જેટલા જિલ્લાઓની અંદર મુશળધાર વરસાદ વરસતો જોવા મળવાનો છે. જેમાં અહેમદાબાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, કચ્છ અને જામનગર જિલ્લાની અંદર પણ ભારે વરસાદ વરસવાની મોટી શક્યતા હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આંબાલાલ પટેલે વધુમાં જણાવવામાં આવ્યું છે કે હજુ સૌરાષ્ટ્રની અંદર વરસાદની તાતી જરૂર છે. તેવાની અંદર આગામી 72 કલાક દરમિયાન સૌરાષ્ટ્રના એકાદથી બે સેન્ટરની અંદર વધારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. ભારે વરસાદના પગલે સાબરમતી નદીની અંદર જળસ્તરની અંદર વધારો થયેલો જોવા મળ્યો છે. નર્મદાની અંદર નવા નીરની આવક થતા સરદાર સરોવર ડેમની સપાટીની અંદર પણ વધારો થયેલો જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ચંદ્રગ્રહણના કારણે ભારતે અમેરિકા અને રશિયાને સાચવવું રહ્યું તેવી પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ચંદ્રગ્રહણને લઈને આંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 7 સપ્ટેમ્બરે રાત્રે 9 વાગ્યાની આસપાસ ચંદ્રગ્રહણની અસર શરૂ થશે. આ ગ્રહણ 5 કલાક અને 24 મિનિટ સુધી ભારતની અંદર કોલકાતા, મુંબઈ અને અહેમદાબાદ સહિત દેશના મોટાભાગના વિસ્તારોની અંદર દેખાતું જોવા મળી શકે છે. જી હા દર્શક મિત્રો, જો આપણે પાછલા 24 કલાકની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર પાછલા 24 કલાકની અંદર મુશળધાર વરસાદ વરસેલો જોવા મળ્યો છે. જેમાં ગુજરાતની અંદર 209 તાલુકામાં જળબંબાકાર વરસાદ વરસી ચૂકેલો જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર 7 ઇંચથી લઈને અનેક વિસ્તારમાં મેઘરાજાએ ભૂક્કા બોલાવ્યા હોય તેમ જળબંબાકાર વરસાદ ગુજરાતમાં પડેલો જોવા મળ્યો છે. જેમાં પણ સૌથી વધારે કપડવંજના ક્ષેત્રની અંદર 7 ઇંચ સુધીનો વરસાદ વરસી ચૂક્યો છે, જેને લઈને ખેડૂતોની અંદર પણ અત્યારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા કેટલાક દિવસથી ચાલી રહેલા વરસાદી માહોલ વચ્ચે રાજ્યની અંદર કુલ 209 તાલુકામાં નોંધપાત્ર વરસાદ નોંધાઈ ચૂક્યો છે. સૌથી વધુ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડ જિલ્લાની અંદર કપરાડા તાલુકાની અંદર 60.17 ઇંચ સુધીનો વરસાદ નોંધાયેલો જોવા મળ્યો છે. આ ઉપરાંત બોટાદની અંદર 3.5 ઇંચ, પોચીનાની અંદર 3.27 ઇંચ અને પડધરીની અંદર 3.15 ઇંચ વરસાદ નોંધાઈ આવ્યો છે. આ વરસાદના કારણે અત્યારે ખેડૂતોની અંદર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજ્યના વિવિધ વિસ્તારોની અંદર પણ સંતોષકારક વરસાદ નોંધાયેલો જોવા મળ્યો છે. અનેક વિસ્તારોની અંદર 3 ઇંચ, 2 ઇંચથી લઈને 2.5 ઇંચ સુધીના જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસી ચૂકેલા જોવા મળી રહ્યા છે. આમ રાજ્યની અંદર છેલ્લા 24 કલાકની અંદર 209 તાલુકામાં જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસેલો જોવા મળી રહ્યો છે.